મિત્રો નમસ્કાર. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્રચેતના અભિયાન અંતર્ગત વિશ્વના ઊંચામાં ઊંચા જગજનીમાં ઉમિયાના મંદિરનું નિર્માણ અમદાવાદમાં સો વીઘા જમીનમાં બે હજાર કરોડની સામાજિક નિધિના સહયોગથી કરી રહેલ છે, કે જ્યાં માત્ર મંદિર નથી પણ મંદિરની સાથે સ્કિલ યુનિવર્સિટી છે, હોસ્પિટલ છે, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, એ સિવાય યુવા અને મહિલા સશક્તિકરણ અંતર્ગત બિઝનેસનું પ્લેટફોર્મ છે, આઈએએસ એકેડેમી છે, હોસ્ટેલ્સ છે વગેરે અનેકવિધ પ્રવૃત્તિઓ વિશ્વ ઉમિયા ધામમાં થઈ રહી છે. અને આસ્થા, એકતા અને ઉર્જાનું ધામ જ્યાં બની રહ્યું છે એવા વિશ્વ ઉમિયા ધામની વિચારધારા સાથે સર્વ સમાજને જોડીને એક એવા પ્લેટફોર્મની રચના કરવા માટે આ સંસ્થા કાર્યરત છે કે જે દરેક સમાજનું પ્લેટફોર્મ બની શકે. અને એટલા જ માટે આગામી તારીખ બારમી મે ના રોજ અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં સાંજે પાંચ કલાકે માલપુર રોડ ઉપર આવેલી સહયોગ ચોકડી પાસેના ક્રિકેટ ગ્રાઉન્ડમાં એક ભવ્ય મહાસંમેલનનું આયોજન અરવલ્લી જિલ્લાની સંગઠનની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે સર્વ સમાજને જોડનારા આ મહાસંમેલનમાં સર્વે વ્યક્તિઓને, સર્વ સમાજને ઉપસ્થિત રહેવા માટે મારું હાર્દિક નિમંત્રણ છે. અને અવશ્ય એક સમાજના સામાજિક સશક્તિકરણના કેન્દ્ર માટે જ્યારે આપણી વિચારધારા સ્પષ્ટ છે ત્યારે આપ સૌ પણ એમાં જોડાઓ એવી નમ્ર વિનંતી અને અપીલ સાથે આપ સૌને આવકારું છું, આમંત્રિત કરું છું. તો મિત્રો આવો ચોક્કસથી તારીખ બારમી મે બે હજાર ચોવીસ રવિવારે સાંજે પાંચ વાગે મોડાસામાં મળીએ છીએ. નમસ્કાર, જય હિન્દ, જય ઉમિયા.